હવે વડોદરા શહેર રાજકીય અખાડો તો પહેલે હતો જ કારણ કે વડોદરા મધ્ય ગુજરાતનું એક એવું સેક્ટર છે કે રાજકીય હિસાબે આખું ભારત એની નોંધ લેતું હોય છે પણ અમે વડોદરા શહેરના સંસ્કારીજનો હવે રાજકીય પ્રયોગશાળા લેબોરેટરીના ઉંદર થઈ ગયા હોય એ રીતના અખતરા વડોદરા શહેર ઉપર થઈ રહ્યા છે થોડા દિવસ પહેલાં આપ જોઈએ કે શ્રીજીની પ્રતિમા પર ઈરાદાપૂર્વક ઈંડા મારી અને સમગ્ર હિન્દુઓની લાગણી દુભાઈ અને વડોદરા શહેરનું વાતાવરણ ડોળાય અને સમગ્ર શહેરમાં નહીં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર કોમી હિંસા ફાટી નીકળે એ પ્રકારનું ઈરાદાપૂર્વક કૃત્ય કરાવવામાં આવ્યું ત્યાર પછી પણ નવાઈની વાત એવી આવી કે મીડિયાના આપ મીડિયાના અહેવાલથી આપ મીડિયાની જાગૃતતાથી ન્યૂઝપેપરમાં પણ વાંચ્યું કે જે આરોપીઓ છે એમનો ભારતીય જનતા પાર્ટી સાથે નેતાઓ સાથે કનેક્શનો બહાર આવ્યા આગતા સ્વાગતાથી લઈને એમને ખાલી પપ્પી કરવાની બાકી રાખી હતી એ પણ અમે જોયું ત્યારબાદ એ આરોપીઓને જ્યારે ધરપકડ કરવામાં આવી રિમાન્ડ માંગવામાં આવી રિસર નાટક કરાવવામાં આવ્યા કાનમાં કંઈ કહેવાય છે લંગડા લંગડા ચાલે છે બે કલાક પછી એ જ એસએસજીની અંદર પહેલવાન ચાલતો એ રીતે ચાલે છે તો તમે શું વડોદરા શહેરની પ્રજાને તમે મૂરખ સમજો છો અમને વડોદરા શહેરની પ્રજાને ખબર નથી પડતી ભૂતકાળની અંદર વડોદરા શહેરની બે દીકરીઓ જેમના બાળકો મૃત્યુ પામ્યા છે નહીં એમના બાળકોની બલી લેવાય છે એ માતાઓ જ્યારે મુખ્યમંત્રી સમક્ષ પોતાની વેદના ઠાલવવા ગઈ હતી એક રાજા પાસે એક બાપ પાસે પોતાનો ન્યાય માંગવા ગઈ હતી એ વિષય અનુલક્ષીને આશિષ જોશી ઉપર છેલ્લા દસથી પંદર દિવસની કોલ ડેટેલ ચેક કરવામાં આવતી હોય આશિષ જોશી ક્યાં જાય છે કોને મળે છે બલકી એ કોઈને રાષ્ટ્રવિરોધી કૃત્ય નહોતું કર્યું એમણે કોઈ વિરોધી કૃત્ય નહોતું તે છતાં એમની પર જો આટલી બધી ઇન્ક્વાયરી થતી હોય એ ભારતીય જનતા પાર્ટીનો નિજ વિષયની અંદર પોલીસ પકડીને ઇન્ક્વાયરી કરીને જો એ ભારતીય જનતા પાર્ટીને રિપોર્ટ આપવા માંગતી હોય તો આદરણીય ખાસ કરીને અમે એ જ કહેવા આવ્યા છે એ જ વિષય પર આવ્યા છે કે જો તમે એ વિષયમાં ઉડાણપૂર્વક તપાસ કરતા હોય તો આ આરોપીએ હિન્દુ ધર્મને નહીં મુસ્લિમ ધર્મને પણ બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું છે એણે હિન્દુઓની તો આસ્થાને દુભાઈ છે પણ તે છતાં જે મુસ્લિમો હિન્દુઓને લાઈક કરે છે જે કોઈ રાષ્ટ્ર વિરોધી કૃત્યોમાં ભાગ નથી લેતા એમની પણ એમને આસ્થા દુભાઈ છે માટે અમે માગણી કરવા આવ્યા છે પોલીસ સમક્ષ સાહેબ કે સાહેબ તમે આની અંદર નિષ્પક્ષ તપાસ કરશો કે ભીનું સંકેલશો કારણ કે તમે એને આરોપીજી જે મદદગાર હતી રાધિકા કે સાબીરા મને નામ પૂર્ણ યાદ નથી એને જામીન મળી ગયા તો તમે એવી કઈ છટકબારી આપી કે એને જામીન મળી ગયા અને જે આરોપી છે એને બ્લેક કાચવાળી લક્ઝરિયસ ગાડીમાં વી વીઆઈપી ટ્રીટમેન્ટમાં મોકલવામાં આવ્યો આ શંકા પ્રગટ કરે છે માટે અમે માનની આદરણીય પોલીસ કમિશનર સાહેબ પાસે આવ્યા છે સાહેબ આમાં નિષ્પક્ષ તપાસ કરો આની અંદર રાજકીય દાવ રમીને કોઈને ફાયદો થવાના હતા અમારા શહેર નવા શહેર અધ્યક્ષને પણ આ આરોપીના તરફી મળવા ગયા હતા તો આ શું આવેલ નવા વડોદરા શહેર અધ્યક્ષને બદનામ કરવા માટેનું આ કોઈ રાજકીય ષડયંત્ર તો નથી આ રાજકીય લાભ માટે આ અરાજકતા ફેલાવનારોને પોલીસ કદી માફ ના કરે એ અપેક્ષા સાથે અમે આજે પોલીસ ભુવન આવ્યા છે